મેળોજ અને ધારેવાડાની સરહદ ઉપર ઊભો છું. તમને નવાઈ લાગશે કે સરહદ કેવી રીતે આજના યુગમાં આવેલી સરહદ કેવી રીતે હોઈ શકે, પણ મેળોજ એટલે સિદ્ધપુર અને ધારેવાડા એટલે વડગામ તાલુકો, બનાસકાંઠા. તો એ વખતે ગાયકવાડી શાસન હતું અને આ બાજુ નવાબી શાસન હતું. એ વખતે લાલજી પટેલ નામના એક વ્યક્તિ વિશેષ છે કે મહાનુભાવે, જે આગાખાની હતા, એમણે તે સરહદ કોઈ કારણોસર નક્કી કરવા માટે રોડના બંને સાઈડે લીમડા વાવ્યા હતા અને સરહદ નક્કી કરી હતી કે ભાઈ આ ભાગ ગાયકવાડ શાસનનો અને આ બાજુનો ભાગ નવાબી શાસનનો. તો એક ઐતિહાસિક જગ્યા જેને કહી શકાય, આટલા વર્ષો બાદ પણ એ લેબડા એની સાક્ષી, લીમડાઓ એની સાક્ષી રૂપે અહીંયા ઊભા છે, એ આપ જોઈ શકો છો. તો આજે સિદ્ધપુરની મુલાકાત વખતે અમને આ આ સ્થળ જોવાનો પણ લાવો મળ્યો છે.